માંડળ પે સેન્ટરમાં શિક્ષિકા જાગૃતિબેનની બદલી વિદાય પર વિદ્યાર્થીઓ ચોદાર આંસુએ રડ્યા, શાળામાં લાગણીસભર દ્રશ્ય સર્જાયા. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના માંડળ પે સેન્ટરના શિક્ષિકા જાગૃતિબેન પટેલની તેમના વતન બદલી થતા શિક્ષકો દ્વારા વિદાય સમારોહ યોજાયો. શાળાના આચાર્ય મનસુખભાઈ, એસએમસી કમિટી, ગ્રામજનો અને વહાલા ભૂલકાઓનો જાગૃતિબેન પટેલે હૃદયથી આભાર વ્યક્ત કર્યો. જાગૃતિબેન પટેલ લગભગ બાર વર્ષથી માંડળ પે સેન્ટરમાં ફરજ બજાવતા, ત્યારે આ વિદાય સમારોહ યોજાયો ત્યારે શાળાના બાળકો, શિક્ષકો અને વાલીઓ હિપકે ચડ્યા હતા. પરિવારના સભ્યની વિદાય જેવા લાગણીસભર દ્રશ્ય સાથે ચોધાર આંસુએ બાળકો રડ્યા હતા. ગામ સાથે દિલના સંબંધ રાખતા શિક્ષિકાએ શાળાના બાળકોને પોતાના બાળકો સમજી રાખ્યા હતા. ભણવામાં નબળા બાળકો માટે અલગ શિક્ષણ આપી બાળકોના ભવિષ્યની ચિંતા આ શિક્ષિકા કરતા હતા. લગ્ન કરી સાસરે જતી દીકરી વિદાય જેવા જ દ્રશ્ય માંડળ પે સેન્ટરમાં જાગૃતિબેનની વિદાયમાં સર્જાયા હતા. આ તકે શાળા પરિવારના શિક્ષકો સાથે વાલીઓ પણ આંખોના આંસુ રોકી શક્યા ન હતા, તો બીજી તરફ બાળકો તો જાણે પોતાની માને વળગી પડે એમ શિક્ષિકાને ભેટી રડી પડ્યા હતા. વિદાયની વેળા ગંભીર હોય છે, બાળકો તો રડ્યા, પણ આ સાથે શિક્ષિકા જાગૃતિબેન સ્ટાફરૂમ છોડવા તૈયાર જ ન હતા, કારણ કે શાળા સાથે આત્મીયતાનો સંબંધ હતો. છતાં નોકરીના નિયમ મુજબ શાળાના આચાર્ય મનસુખભાઈ તથા શિક્ષક પરિવારે ભારે હૃદય સાથે શિક્ષિકા જાગૃતિબેન પટેલને તેમના ઉજ્જવળ જીવનની શુભેચ્છા સાથે વિદાય આપી. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી, અમરેલી.